હેલો દોસ્તો, welcome to my new blog. આ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જોવાનું છે કે મારી વાડીએ શું શું બકાલું થાય છે, તો બન્યા રહો વિડીયોમાં, બન્યા રહો વિડીયોમાં છેલ્લે સુધી. જોઈ શકો છો મિત્રો, દૂધી, ગોળ દૂધીઓ, લાંબી નહીં. અહીં નાની છે. આ થઈ ગયું ગવઢું ગલકું. આને ખવાય, આને કહેવાય તુરિયા. કેવા છે તુરિયા? નાના નાના તુરિયા થયા છે. આ છે ગુવાર. સોમાહે ગુવાર કેમ કાળો પડી જાય, કોમેન્ટમાં બતાવો. આવી ગયો આપણો ભીંડો. કેવો છે ભીંડો? તુરિયાનો મેળો. આ છે શાક કરવાની તુવર ને આ છે સીભડા. સામે દેખાય વાડી, આમ દેખાય માંડવી. અહીંથી આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. કાલે નવા બ્લોગ સાથે મળીએ.